જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશની સ્થાપના પછી ભગવાન શ્રી ગણેશને 10 દિવસ શા માટે બેસાડવામાં આવે છે તથા તેમનું વિસર્જન શા માટે કરવામાં આવે છે તેના વિશે શ્રવણ કરીશું. વિડીયો તમને પસંદ પડે અને ઉપયોગી લાગે તો વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. સનાતન ધર્મમાં ભગવાન શ્રી ગણેશની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. કોઈ પણ કાર્ય કરતા પહેલાં ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે. માન્યતા છે કે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી તમામ કાર્ય વિના વિઘ્ને નિર્વિઘ્ન પૂર્ણ થઈ જાય છે. ભગવાન શ્રી ગણેશને બુદ્ધિ અને જ્ઞાનના દેવતા માનવામાં આવે છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવામાં આવે છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને 10 દિવસ સુધી બેસાડવામાં આવે છે અને ત્યારબાદ ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશનો મહોત્સવ સમગ્ર દેશમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થીથી 10 દિવસ સુધી ઘરમાં બાપાને બિરાજમાન કરવામાં આવે છે. પૂર્ણ શ્રદ્ધાભાવ સાથે તેમની પૂજા કરવામાં આવે છે. ઘણા લોકો પોતાની શ્રદ્ધા અનુસાર બાપાને 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ કે પછી 10 દિવસ સ્થાપના કરી ઘરમાં બેસાડે છે અથવા તો મંદિરમાં બેસાડે છે. ઘરમાં તથા મંદિરોમાં ગણપતિ બાપાના આગમનને લઈને દરેક ભક્ત ઉત્સાહિત હોય છે. ખૂબ જ ઉત્સાહ, ભક્તિ અને ધામધૂમથી ગણેશોત્સવ મનાવવામાં આવે છે. 10 દિવસ સુધી વિધિસર ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે અને તેમની ખૂબ સેવા પૂજા કરવામાં આવે છે. આ દરમિયાન તેમની મનપસંદ વસ્તુઓનો ભોગ લગાવવામાં આવે છે. લાડુ, મોદક વગેરેનો ભોગ લગાવવામાં આવે છે. આનાથી ગણપતિ બાપ્પા ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે. 10 દિવસ બાદ ગણપતિ બાપ્પાને જળમાં વિસર્જિત કરવામાં આવે છે. માન્યતા છે કે આ 10 દિવસ ભગવાન શ્રી ગણેશજી ઘરમાં રહીને ભક્તોના તમામ દુઃખ, મુશ્કેલી હરી લે છે, વિઘ્નો દૂર કરી દે છે અને ભક્તના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય તથા તેમના આશીર્વાદ આપે છે. 10 દિવસ ભગવાન શ્રી ગણેશની પૂજા અને સેવા કર્યા બાદ ખૂબ જ ધામધૂમથી ભગવાન શ્રી ગણેશને જળમાં વિસર્જિત કરવામાં આવે છે. જે રીતે ભગવાન શ્રી ગણેશની સ્થાપના ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, એ જ રીતે વિસર્જન પણ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. પણ શું તમને ખબર છે કે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન શા માટે કરવામાં આવે છે? તેની પાછળ એક પૌરાણિક કથા છે. તો હવે આપણે તેની કથા શ્રવણ કરીશું. તો બોલો ભગવાન શ્રી ગણેશની જય. પૌરાણિક કથા અનુસાર જ્યારે ઋષિ વેદવ્યાસજીએ સમગ્ર મહાભારતનું દ્રશ્ય પોતાની અંદર આત્મસાત કર્યું હતું, પરંતુ તેઓ લખવામાં અસમર્થ હતા. તેથી તેમને કોઈ એવી વ્યક્તિની જરૂર હતી જે અટક્યા વિના સંપૂર્ણ મહાભારત લખી શકે. ત્યારે તેઓ બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને પ્રાર્થના કરી. બ્રહ્માજીએ કહ્યું કે ભગવાન શ્રી ગણેશ બુદ્ધિના અને જ્ઞાનના દેવતા છે, તે નિશ્ચિત રૂપે તમારી મદદ કરશે, તેમની પાસે જાઓ. ત્યારબાદ ઋષિ વેદવ્યાસજી ભગવાન શ્રી ગણેશ પાસે ગયા અને મહાભારત લખવા માટે તેમને પ્રાર્થના કરી. ભગવાન શ્રી ગણેશ લખવામાં ખૂબ જ કુશળ છે. તેમણે મહાભારત લખવાની સ્વીકૃતિ આપી દીધી. ઋષિ વેદવ્યાસજીએ ગણેશ ચતુર્થીના દિવસથી સતત 10 દિવસો સુધી મહાભારતની સંપૂર્ણ કથા ભગવાન શ્રી ગણેશને કહી સંભળાવી. તેઓ જે રીતે કથા સંભળાવતા ગયા એ રીતે ભગવાન શ્રી ગણેશ કથા લખતા ગયા. જ્યારે ઋષિ વેદવ્યાસજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે તેમણે પોતાની આંખો બંધ રાખી હતી. જ્યારે મહર્ષિ વેદવ્યાસજીએ કથા પૂર્ણ કરીને આંખો ખોલી તો તેમણે જોયું કે સતત 10 દિવસ સુધી કથા સાંભળતા સાંભળતા અને લખતા લખતા ભગવાન શ્રી ગણેશના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું હતું. તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે ઋષિ વેદવ્યાસજીએ ભગવાન શ્રી ગણેશના શરીર પર માટીનો લેપ કર્યો. માટી સુકાઈ ગયા પછી તેમનું શરીર અકળાઈ ગયું અને શરીર પરથી માટી ખરવા માંડી. ત્યારે વેદવ્યાસજીએ ભગવાન શ્રી ગણેશને સરોવરમાં લઈ જઈને માટીનો લેપ સાફ કર્યો હતો.
ત્યારથી 10 દિવસ સુધી ભગવાનની સ્થાપના કરી અને ભગવાનને બેસાડવામાં આવે છે અને 10 દિવસ બાદ ભગવાન શ્રી ગણેશનું પૂરી શ્રદ્ધા ભક્તિથી અને ધામધૂમથી વિસર્જન કરવામાં આવે છે. તો ભક્તો, આ હતી ભગવાન શ્રી ગણેશની કથા. આ કથામાં આપણે જાણ્યું કે ભગવાન શ્રી ગણેશની સ્થાપના, તેમનું વિસર્જન શા માટે કરવામાં આવે છે, તેમને 10 દિવસ સુધી શા માટે બેસાડવામાં આવે છે એ પણ જાણ્યું. આશા કરું છું કે આ કથા, આ વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો આ વિડીયોનો વધુમાં વધુ પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. આના પછીના વિડીયોમાં આપણે જાણીશું કે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કયા દિવસે કરવામાં આવશે. ભગવાન શ્રી ગણેશના વિસર્જનના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજન વિધિ કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત કયા કયા છે અને વિસર્જન કેવી રીતે કરવું એ બધું જ આપણે જાણીશું અને એ દિવસે શું કરવું, શું ના કરવું એ પણ આપણે જાણીશું. તો ચેનલ Shree Hari Bhakti Ras પર જો તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ બટનની બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર જરૂરથી ક્લિક કરજો, જેથી મારા બધા જ આવનારા વિડીયોની તમને જાણકારી મળતી રહે. કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.